શું તમારા સાથે કદી એવું થાય છે કે સવારે ઉઠવામાં લેટ થઈ ગયું છે, ઓફિસ જવાનો ટાઈમ થઈ ગયો છે, જમવાનું તો જેમ તેમ આપણે બનાવી દીધું પણ હવે લાગી છે ભૂખ અને નાસ્તામાં શું બનાવીએ? ઘણી વખત થતું હશે ને એવું? તો આ રેસીપી ખાસ તમારા માટે જ છે. એકદમ ઇઝી રેસીપી સાથે હું આવી ગઈ છું. તો સૌથી પહેલાં તો મેં એક ગ્લાસ પાણી એડ કર્યું કડાઈમાં, એને ગરમ કરવાનું છે. એના અંદર આપણે મીઠું અને ચીલી ફ્લેક્સને એડ કરવાનું છે. આ એક કટોરી મેં લીધી છે સોજી, આ એકદમ ઝીણી સોજી છે. જે તમારી પાસે અવેલેબલ છે ને એ સોજીને તમારે આ જ પાણીમાં એડ કરી દેવાની છે, બિલકુલ આવી રીતે. અને હવે આ જે પાણી છે બોઇલ થશે અને એની સાથે સાથે સોજીને આપણે પ્રોપર કૂક કરવાની છે. જો તમે ચાહો તો સોજીને પહેલાં તમે ડ્રાય રોસ્ટ કે પછી ઘી નાખીને પણ એને રોસ્ટ કરી શકો છો, પણ જો તમારે ટાઈમ બચાવવો હોય અને કંઈક હેલ્ધી અને કંઈક ટેસ્ટી ખાવું હોય ને, તો આ રેસીપી એક વખત ટ્રાય કરવાનું ના ભૂલતા. જ્યાં સુધી બધું પાણી એકદમ પ્રોપર ડ્રાય ન થઈ જાય અને આ જે સોજી છે ને એકદમ પ્રોપર લાઈક આપણે જે લોટ બાંધીએ છીએ ને રોટલી માટે, એના ફોર્મમાં ન આવી જાય ત્યાં સુધી આપણે આને ચલાવતા રહેવાનું છે, બિલકુલ આવી જ રીતે. તમે જો એકદમ સોફ્ટ રેસીપી બનાવવા માંગો છો મારી જેમ, તો તમારે એકદમ ડોની જેમ એને બનાવવાની જરૂર નથી. નોર્મલી પાણી બધું બળી જશે અને પ્રોપર બસ આપણે એ વસ્તુનું ધ્યાન રાખવાનું કે આ જે સોજી છે ને એ કઢાઈને છોડી દેશે, એટલે બિલકુલ આવી રીતે દેખે જોઈ શકો છો ને, બિલકુલ બસ આવી રીતે એકદમ પરફેક્ટલી જે આ સોજી છે ને આ કૂક થઈ જશે. તમે બિલીવ નહીં કરો, આ જે રેસીપી છે ને મેં માત્ર ને માત્ર ખાલી પાંચથી દસ મિનિટમાં રેડી થઈ જાય છે અને આની અંદર કોઈ પણ ઓઇલ કે એક્સ્ટ્રા કોઈ મસાલાની રિક્વાયરમેન્ટ્સ જ નથી. તો હવે જે આ સૂજી છે એ પ્રોપર રેડી છે. હાથમાં થોડું આપણે તેલને સ્પ્રેડ કરી લઈશું અને આના નાના નાના બોલ આપણે બનાવી દઈશું. અને હા, સો આ જે મિક્સર છે ને એને ઠંડુ કરવાનું ભૂલતા નહીં, નહીંતર હાથ દજાઈ જશે, હે ને. તો મેં સરસ રીતે આવી રીતે આપણે આના જે બોલ્સ છે ને બોલ્સ એકદમ રેડી કરવાના છે, બિલકુલ આવી રીતે. તો મેં પ્લેટ ભરીને ખાલી એક વાટકી સોજીથી આટલો બધો નાસ્તો બનાવી દીધો, હે ને, એકદમ યુનિક રેસીપી. હવે સાઈડમાં આપણે એક સ્ટીમર લઈ લઈશું, એને સરસ રીતે પાણીને ગરમ કરીને આ જે બોલ્સ બનાવે છે એ આપણે સ્ટીમ કરી દઈશું. ખબર છે કેટલા મિનિટ? ગેસ કરો, નથી કરી શક્યા? કહી દઉં, ખાલી ને ખાલી બે મિનિટ. બે મિનિટમાં આ એકદમ પ્રોપર સ્ટીમ થઈ જશે. પાંચથી દસ મિનિટ સુધી તમારે સ્ટીમ કરવાની રિક્વાયરમેન્ટ જ નથી. અને સિરિયસલી આ રેસીપી એક વખત તમે ટ્રાય કરશો ને તો કમેન્ટમાં આવીને જરૂર કહેશો કે સિરિયસલી આ રેસીપી ટેસ્ટી જેટલી છે ને એટલી ઇઝી પણ છે અને એટલી ઝટપટ પણ બની જાય છે.
હવે સરસ રીતે આપણે જે બોલ હતા એ સ્ટીમ થઈ ગયા છે. સાઈડમાં એક કઢાઈ લઈશું, એમાં વધારે નહીં, ખાલી બે ચમચી આપણે ઓઇલ લઈ લઈશું. અને આપણે ફ્રાય કરવાની જરૂર નથી, થોડા હેલ્થ કોન્શિયસ છે ને એટલા માટે. તો હવે તેલ ગરમ થઈ ગયું છે, હવે રાઈ એડ કરશું. રાઈ સરસ રીતે તતડી જશે એના પછી આપણે એડ કરી દઈશું આની અંદર વ્હાઈટ તલ. વ્હાઈટ તલથી લુક જેટલું સરસ આવશે એટલા જ હેલ્ધી છે. અને હવે તો પાછો છે શિયાળો, એટલે કે એકદમ ઠંડી ઋતુમાં થોડો ગરમ વસ્તુ ખાવી જોઈએ ને, તો એ બહાને તલ પણ આપણા પેટમાં જશે, તો એનું પણ પ્રોટીન, વિટામિન, ન્યુટ્રિશન્સ આપણે પ્રોપર મળી રહેશે અને બાળકોના પેટમાં પણ જતા રહેશે. આમ તો એ ખાવાથી રહે, તો આ એક વખત ટ્રાય કરવાનું ના ભૂલતા, હે ને? તો સરસ રીતે તલ પણ હવે તતડી ગયા છે. એની સાથે આપણે મેં થોડા લીલા મરચાંને ચોપ કરી દીધા હતા અને જે મીઠો લીમડો આવે એને પણ મેં સરસ ફાઇન ચોપ કર્યું હતું. હવે સરસ રીતે આને આપણે સોટે કરી લઈશું અને જે આપણે પેલા બોલ્સ બનાવ્યા છે ને સૂજીના, એ આપણે આની અંદર એડ કરી દઈશું. બસ ઇનફ, કોઈ મસાલા, કોઈ ઝંઝટ, કશું જ નથી. અને જેટલું ટેસ્ટી બને છે, એટલું ટેસ્ટી બને છે ને કે એવું જ દર વખતે ફીલ થાય છે કે કાશ થોડા વધારે બનાવ્યા હોત તો મજા આવી જતી. બનાવતા હોત ખાલી થઈ જાય છે આ કઢાઈ, એટલી સરસ રેસીપી બને છે. હવે સરસ રીતે આપણે આને કોટ કરી દઈશું જે આપણે મસાલો રેડી કર્યો હતો એની અંદર. હવે ઉપરથી થોડું જો તમે ચાહો તો તમે સોલ્ટ એડ કરી શકો છો, જો રિક્વાયરમેન્ટ હોય તો, અદરવાઇઝ તમે સ્કીપ કરી શકો છો. મેં થોડું જ સોલ્ટ એડ કર્યું હતું આ મિક્સરમાં, એટલા માટે હું થોડું એડ કરવાની છું, હે ને? તો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, કમેન્ટ કરવાનું ના ભૂલતા. અને જો આ ચેનલ ઉપર તમે નવા નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો હવે ત્યાં સુધી આ જે બોલ્સ છે એકદમ રેડી થઈ ગયા અને એકદમ સ્પંજી બન્યા છે ને, એકદમ સરસ. આની સાથે કોઈ ચટણી નહીં હોય ને તો પણ ચાલશે. અને હવે તમે કહેશો કે શું એડ કર્યું, તો આ છે મીઠું અને થોડો મેં એડ કર્યું છે લીંબુનો રસ, જેના કારણે થોડી ખટાશ આવશે અને ખાવાની મજા આવશે. ડબ્બો ભરીને રેડી થઈ ગયો, ત્રણથી ચાર લોકો તો આરામથી ખાઈ લેશે, હે ને? તો કેવી લાગી રેસીપી કમેન્ટ કરવાનું ના ભૂલતા. ત્યાં સુધી ખાઓ, પીઓ, ખુશ રહો. અને આ રેસીપી જેટલી યુનિક છે ને એટલા જ તમે બધા મારા માટે ખૂબ યુનિક છો. Thank you so much for your support. Finally અઢાર હજાર સબસ્ક્રાઈબર મેં કમ્પ્લીટ કરી લીધા છે તમારા સપોર્ટના કારણે. So thank you so much. હવે આ સ્પોન્જી સ્પોન્જી નાસ્તો ખાઓ અને હા, મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી જય શ્રી રામ.